તો જંગલમાં થઈ રહેલા પ્રદૂષણને રોકવા માટે Gir Somnath જિલ્લા કલેક્ટર અને બાબરિયા રેન્જ વન વિભાગ દ્વારા પ્લાસ્ટિકના કચરાથી થતું પ્રદૂષણ રોકવા માટે એક પગલું લેવામાં આવ્યું છે. સુત્રાપાડા સ્થિત જીએચસીએલ કંપનીના સહયોગથી પેપર બેગનું વિતરણ કરવામાં આવ્યું. પાતાળેશ્વર મહાદેવના દર્શને આવતા દર્શનાર્થીઓ કે જેઓ પ્લાસ્ટિકની થેલીઓ અને અન્ય પ્લાસ્ટિકની ખાણીપીણીની વસ્તુઓ જંગલમાં લઈ જતા હોય છે અને પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાવતા હોય છે, જેને લઈને સફાઈનો પણ એક મોટો પ્રશ્ન રહે છે. જેથી હવે જંગલમાં પ્રવેશતા પહેલા જે ભાવિકોને પેપર બેગ આપવામાં આવશે.
જે જીએચસીએલ આપણી કંપની છે સુત્રાપાડા, એના સહયોગથી એક પેપર બેગ તૈયાર કરી, જેની 7 કિલોની એની કેરિંગ કેપેસિટી છે, તૈયાર કરી અને અહીંથી જે અંદરનો જે રસ્તો છે ત્યાં જ એનો એક મંડપ બાંધી અને સ્વયંસેવકો અને ફોરેસ્ટના કર્મચારીઓ મારફતે જે લોકો, જે ભાવિકો આવશે એનું પ્લાસ્ટિકનું જે કંઈ પણ લાવ્યો હોય સામાન અહીંયા જમા કરાવી અને આ કાગળની જે પેપર બેગ છે એ એમાં પોતાનો પ્રસાદ કે જે કાંઈ પણ લઈને જવું હોય એ જાય એવી એક એની અમલવારી આજથી.